હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં ચેપ્ટર નંબર 2 બહુપદી છે. તો આ ચેપ્ટરના આપણે દાખલાઓ જોવાના છે. તો શરૂઆત કરીએ દાખલાઓની. તો સૌપ્રથમ ઉદાહરણ નંબર 2 થી આપણે શરૂઆત કરવાના છે. સૂચના વાંચીએ અને ગણતરી જોઈએ. દ્વિઘાત બહુપદી આપણને આપેલી છે, x નો વર્ગ વત્તા 7x વત્તા 10 ના શૂન્ય શોધો તથા તેના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. સૂત્ર જે બધા આવે તે આપણે લખવાની કોઈ જરૂર નથી, બધું જ આપણે દાખલામાં સમજી લેશું, બરાબર? સૂચના વાંચીએ તો સૂચનામાં આપણને કીધું છે કે શૂન્ય શોધો. શું શોધવા કીધું છે? શૂન્ય તથા ત્યારબાદ શૂન્ય વચ્ચેના સહગુણકોનો સંબંધ પણ ચકાસવાનો છે. તો સૌપ્રથમ આપણે શૂન્ય શોધવાની ચર્ચા કરીએ, બરાબર? શૂન્ય શોધીએ. તો શરૂઆત કરીએ તે પહેલા ધોરણ 9માં તમે બહુપદી કોને કહેવાય તમે શીખીને આવ્યા છો, બરાબર? તો બહુપદીને આપણે સંકેતમાં p of x થી ઓળખીએ છીએ, બરાબર? તો p of x બરાબર x નો વર્ગ વત્તા 7x વત્તા 10 આપણને આપેલા છે. તો અવયવ ધોરણ 8માં તમે શીખીને આવ્યા છો કે રીતના અવયવ પાડવાના છે. તો દરેકને ખ્યાલ છે કે જે પ્રથમ પદ છે x નો વર્ગ બેઠું લખવાનો છે, ત્યાર પછી વચ્ચેના પદના બે ભાગલા પાડવાના છે, દરેકને ખ્યાલ છે. તો પહેલું જે પદ છે તેનો જે અંક છે એક ગણિત એક કહેવાય ને, અને છેલ્લો જે ત્રીજો પદ છે એનો અંક 10 એકુ 10. તો આપણે ગુણાકાર 10 લાવવાનો છે અને કઈ બે સંખ્યાનો ગુણાકાર કરીએ અને એ બે સંખ્યા જે હશે એનો સરવાળો, શું સરવાળો કા બાદબાકી કરતા એ 7 થવા જોઈએ. તો આપણી પર કઈ બે સંખ્યા જે છે જેનો ગુણાકાર કરીએ તો 10 થાય અને એને પ્લસ કે માઇનસ કરીએ તો આપણા આન્સર 7 આવે. તો તમને 10ના અવયવ દરેકને ખ્યાલ છે કે 10 એકુ 10, ત્યાર પછી 5 દુ 10, બીજા કોઈ અવયવ આવતા છે હજુ? નથી આવતા ને? તો 10 એકુ 10 જો આપણે લઈએ, શું લઈએ? 10 એકુ 10, તો 10 એકુ 10 તો ગુણાકાર 10 થાય, પણ 10 વત્તા 1 કરો તો 11 થાય, 10 ઓછા 1 કરો તો 9 થવાના છે. મારે તો કેટલા જોઈએ છે? 7 જોઈએ. તો 10 એકુ 10 ના અવયવ કામ લાગવાના નથી. તો 5 દુ 10 જોઈએ, તો 5 દુ 10 તો થાય અને 5 વત્તા 2 કરો 7 થઈ ગયા ને. તો આપણા બંને અવયવો જે આવવાના છે કેટલા આવવાના છે? 5 અને 2 આવવાના છે. તો અહીંયા જે વચ્ચેનું પદ છે એના બે ભાગલા પડી જવાના, 5x અને 2x.
તો આપણે આ રીતે ગણતરી કરવાની છે. ત્યાર પછી એક્સ નો વર્ગ વત્તા 5x અને ત્યાર પછી બાકીના બંને પદ જોડી બનાવીને આપણે એમાંથી કોમન કાઢવાનું. તો એક્સ નો વર્ગ અને 5x માં શું કોમન નીકળે? એક્સ કોમન નીકળવાનું. શું કોમન નીકળવાનું છે? એક્સ. દરેકને ખ્યાલ તો છે જ, ન ખ્યાલ તો બધી ગણતરી સાઈડ પર જોવાના જ છે, બરાબર? એક્સ ગુણ્યા એક્સ એટલે શું થાય? એક્સ નો વર્ગ થાય. એમાંથી એક એક્સ આપણે કોમન કાઢેલા છે, જ્યારે એક એક્સ જે વધેલો છે આપણે ઘરમાં લખવાના છે. કેમ એક્સ કોમન કાઢો? તો જો 5x માં એક્સ પણ છે ને, તેમાંથી માત્ર 5 રહેવાના, એક્સ બહાર જવાનો છે. જો લખી આપું છું 5 ગુણ્યા એક્સ, તો બંનેમાંથી આ એક્સ કોમન નીકળે, નીકળે ને એક્સ કોમન. તો બે એક્સ નો વર્ગ એટલે કેટલા એક્સ હોય? બે. તેમાંથી એક એક્સ ઘરમાં અને એક બહાર રહેવાનો છે. 5x માં એક્સ બહાર રહ્યા તો ઘરમાં રહેવાના છે 5. ત્યારબાદ તમારે ફરી કૌંસમાં પહેલા કૌંસમાં જ એક્સ વત્તા 5 આવ્યા છે એ તમારે લખવાના છે, બરાબર? એક્સ વત્તા 5 જે આવ્યા છે તમારે ફરી પાછા એ લખવાના છે. હવે જે આ બીજી જોડી તમારી છે 2x વત્તા 10ની, એમાં તમારે માત્ર પ્રથમ પદ જોવાનું, 2x છે, એમાંથી એક્સ જો ઘરમાં છે, શું છે? એક્સ ઘરમાં, તો બહાર કેટલા હોય? નિશાની સહિત ઉચકીને 2 બહાર મૂકી દેવાના. આટલું સરળ વસ્તુ છે, બરાબર? તમે જોઈ શકો છો. ત્યાર પછી બે કૌંસમાં જે લખેલા છે એક્સ વત્તા 5 એને એક કૌંસમાં લખો, જ્યારે કોમન જે કાઢેલો છે એક્સ અને વત્તા 2 એને બીજા કૌંસમાં લખવાનો છે. આ રીતના ગણતરી કરવાની છે. ઓકે, હજુ દાખલો અધૂરો છે, બરાબર? હજુ આપણું પિક્ચર પૂરું થયું નથી, પણ સૌપ્રથમ ક્યાંથી ક્યાં ગયા ફરીવાર જોઈ લો. આપણને આપેલું હતું દાખલામાં કે એક્સ નો વર્ગ વત્તા 7x વત્તા 10 આપેલા હતા ને? પછી આપણે શરૂઆત કરી કે ભાઈ એક્સ નો વર્ગ લખવાનો જે છે, એક્સ નો વર્ગ લખવાનો, 10x બી લખવાના, વચ્ચે નવા બે પદ લાવવાના છે. તો પહેલી એટલે કે પ્રથમ પદમાં સંખ્યા જે આપ્યા છેલ્લા પદમાં આપી એ બેનો શું કરવાનો? ગુણાકાર. 10 એકુ 10. તો કઈ બે સંખ્યા છે એનો ગુણાકાર કરો 10 થાય. તો આપણે જેવું છે 10 એકુ 10 છે અને 5 દુ 10 છે ને? તો આ જે માહિતી છે એમાં કયા બે માણસ સેટ બેસે તે આપણે જોવાનું. તો 5 અને 2 ગુણાકાર કરો 10 થાય, પ્લસ કે માઇનસ કરો તો પણ આપણા જવાબ એટલો થવો જોઈએ. કેટલો? 7 જેટલો થવો જોઈએ. તો વત્તા જ લખવાના. 5 વત્તા 2 7 થાય ને? 5 ઓછા 2 કરો 3 થઈ જવાના છે. આપણા બે માણસ વત્તા 5 અને વત્તા 2 આવવાના છે. અને 7x આપણે જો બે ભાગલા કરી દીધા, 5x ને 2x. ત્યાર પછી બબ્બેને જોડી બનાવવાની.
પહેલા બેની જોડી, ત્યારબાદ પછી બે જોડી. તો એક્સ નો વર્ગ ને 5 એક્સ માંથી એક્સ કેવી રીતના કોમન નીકળે તે આપણે અહીંયા જોયું જ છે, બરાબર? કે એક્સ બે વખત છે, તેમાં એક એક્સ ઘરમાં અને એક એક્સ બહાર રહેવાનો છે. 5 એક્સ માંથી એક્સ બહાર, 5 ઘરમાં રહેવાના. અને પહેલા કૌંસમાં જે આવે એ બીજા કૌંસમાં બેઠું જ લખવાનું અને બીજી જોડીમાં આપણે માત્ર પહેલું પદ જોવાનું કે બે એક્સ માંથી એક્સ ઘરમાં તો બહાર કેટલા રહેવાના? બે. બે કૌંસમાં જે છે એને એક વખત લખો અને જે બહાર છે બીજા કૌંસમાં લખવાનો છે. ખ્યાલ આ દરેકને? આ રીતના ગણતરી કરવાની છે. ત્યાર પછી આપણે આગળનું જોઈએ તો એક્સ વત્તા 5, એક્સ વત્તા 2 આપણને જે આપેલા છે એના પરથી આપણે એક્સના શૂન્ય શોધીશું. પી ઓફ એક્સ એનો જવાબ શૂન્યનો કેટલો થાય છે? 0. તો આપણે નીચે બે ભાગ કરી દઈએ. એક્સ વત્તા 5 બરાબર 0, એક્સ વત્તા 2 બરાબર 0. તો એક્સ વત્તા 5 છે, બાજુ પલટ કરો એ થવાના છે પ્લસના માઇનસ. એક્સ ઓછા 5 બાજુ પલટ કરો તો પ્લસના થવાના છે માઇનસ. આ આપણા શૂન્ય છે. આ શૂન્યને આપણે આલ્ફા તરીકે ઓળખવાનું છે, જે બીજું શૂન્ય છે એને આપણે બીટા તરીકે ઓળખવાનું છે, યાદ રાખવાનું છે. આ રીતના આપણે શૂન્ય શોધવાના છે. શૂન્ય આપણા મળી ગયા. ત્યારબાદ આપણને શૂન્યનો સહગુણક વચ્ચેનો સંબંધ પણ પૂછેલો છે, બરાબર? તો આપણે માત્ર હાલમાં સૂત્ર જ લખવાના છે, બાકીની ગણતરી આપણે બીજા દાખલામાં પ્રેક્ટિસ કરીશું, બરાબર? શૂન્યનો સરવાળો તમારે જે શીખવાનો છે તે શૂન્યનો સરવાળો, તેનો સૂત્ર છે આલ્ફા વત્તા બીટા. શું છે? આલ્ફા વત્તા બીટા. તો આલ્ફાનો જવાબ -5 અને વત્તાનો જવાબ -2. તો તમારા આન્સર -7, છેદમાં કઈ નહીં તો 1. આ રીતના તમારે લખવાનું છે, બરાબર? ત્યારબાદ શૂન્યનો ગુણાકાર છે. શું છે? શૂન્યનો ગુણાકાર. તો શૂન્યનો ગુણાકારમાં તમારે શું કરવાનું? આલ્ફા ગુણ્યા બીટા, -5 ગુણ્યા -2, તો થવાના કેટલા છે? -10 થવાના. કેટલા થવાના છે? -10 થશે.
છેદમાં કઈ નહીં તો એક. આ રીતના તમારે લખવાનું છે, બરાબર છે? આલ્ફા વત્તા બીટા એનું સૂત્ર છે માઇનસ કૌંસમાં એક્સનો વર્ગનો સહગુણક છેદમાં એક્સનો સહગુણક, જે આપણે અગાઉના દાખલામાં, એના પછી દાખલા જે આવશે ને એમાં આપણે જોશું. આ દાખલા માત્ર આપણે શૂન્ય કઈ રીતના શોધવાના છે એના પર આપણે ધ્યાન આપવાનું છે, બરાબર? બાકીનું આપણે પ્રેક્ટિસ અન્ય દાખલામાં કરીશું. ઓકે, ધન્યવાદ.